નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું મિત્રો આજના સમયમાં જ્યારે વિજ્ઞાન અને ટેકનોલોજી આપણા જીવનને ખૂબ જ વધારે સરળ બનાવી નાખ્યું છે આમ છતાં પણ કુદરતની શક્તિ આપણને હંમેશા ચોંકાવે છે ભૂકંપ સુનામી વાવાઝોડા જેવી કુદરતી આફતો આપણા સામે અનેકવાર એવા ચોંકાવનારા સંકેત રજૂ કરે છે જેની સામે આપણે દરેકવાર એકદમ નિસહાય બની જઈએ છીએ અને આવી જ રીતે તાજેતરમાં મિત્રો એક આગાહી ભારતના લોકોના મનમાં ભય કરી રહી છે ભારતમાં કરોડ લોકો હા મિત્રો આ કેન્દ્ર હિમાલયની પર્વતમાળાઓમાં આવનારો એક સંભવિત ભૂકંપ છે તો આજના આ વિડીયોમાં આપણે આ ભવિષ્યવાણીની હકીકત આના વૈજ્ઞાનિક આધાર સંભવિત પરિણામો અને આપણે આ આફતનો સામનો કેવી રીતે કરી શકીએ છીએ આના સંભવિત ઉપાયો ઉપર આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી અને જો તમે આ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ મિત્રો હિમાલય જે વિશ્વની સૌથી ઊંચી પર્વતમાળા છે આ માત્ર ખાલી પ્રકૃતિનો અદ્ભુત સર્જન નથી પણ મિત્રો હિમાલય પર્વતમાળા એ ભૂકંપની દૃષ્ટિએ પણ એક ખૂબ જ સંવેદનશીલ જગ્યા છે ભારતીય ટેક્ટોનિક પ્લેટ્સ યુરેશિયન પ્લેટો સાથે અથડાઈ રહી છે જેના લીધે હિમાલયનો આ ક્ષેત્ર ભૂકંપના દ્રષ્ટિકોણથી ખૂબ જ વધારે સંવેદનશીલ ક્ષેત્ર બને છે વૈજ્ઞાનિકોના મતે ભારતીય પ્લેટ્સ મિત્રો લગભગ દર વર્ષે પાંચ સેન્ટીમીટર ઉત્તર તરફ વધે છે આના કારણે ભૂસ્તરીય તણાવ સતત વધી રહ્યો છે અને આ તણાવ જ્યારે મુક્ત થાય છે ત્યારે મિત્રો આ ભૂકંપનો સ્વરૂપ લે છે હિમાલયના ઇતિહાસમાં અઢારસો ને સત્તાણું નો શિલોંગ ભૂકંપ એના પછી ઓગણીસો ને પાંચનો કાંગારા ભૂકંપ અને ઓગણીસો પચાસ જેવા આસામ જેવા ભૂકંપોએ લાખો લોકોના જીવ લીધા છે મિત્રો વૈજ્ઞાનિકો એવી ચેતાવણીઓ આપી રહ્યા છે કે હિમાલયના કેન્દ્રીય અને પૂર્વીય ભાગમાં મિત્રો આઠ થી વધુ તીવ્રતાનો ભૂકંપ આવી શકે છે આ મિત્રો રિક્ટર સ્કેલ ઉપર આઠ અથવા એનાથી વધુ તીવ્રતાનો ભૂકંપ આવી શકે છે જેની અસર ઉત્તર ભારતના મોટા ભાગના વિસ્તારો સુધી પહોંચશે ત્રીસ કરોડ લોકો મળશે આવી આગાહી સાંભળીને મિત્રો કોઈ પણ વ્યક્તિ હૃદય એકદમ ધડકી ઉઠશે આ આંકડો ક્યાંથી આવ્યો શું આ આંકડો વાસ્તવિક છે કે માત્ર ભય ફેલાવવાનો પ્રયાસ છે ચાલો મિત્રો આ વાતનું વિશ્લેષણ પણ આપણે ખૂબ જ વિસ્તારથી કરીએ ભારતની કુલ વસ્તી આજની તારીખમાં મિત્રો લગભગ કરોડ જેટલી છે હવે હિમાલયની નજીકના રાજ્યોમાં જેમ કે ઉત્તરાખંડ હિમાચલ પ્રદેશ જમ્મુ કાશ્મીર સિક્કિમ અરુણાચલ પ્રદેશ આના સિવાય ઉત્તર પ્રદેશ બિહાર અને પશ્ચિમ બંગાળના કેટલાક વિસ્તારો મિત્રો ભૂકંપની દ્રષ્ટિકોણથી ઝોન ચાર અને પાંચમાં માં આવે છે આ જે વિસ્તારો તમને જણાવ્યા એ ઉચ્ચ જોખમી વિસ્તારો છે આ વિસ્તારોમાં મિત્રો લગભગ પચાસ થી સાહીઠ કરોડ લોકો વસવાટ કરે છે જો રિક્ટર સ્કેલ ઉપર આઠ અથવા તો એનાથી વધુ તીવ્રતાનો ભૂકંપ આવે તો મિત્રો આની જે અસર છે એ દિલ્હી અને ચંદીગઢ જેવા મહાનગરો સુધી પણ પહોંચી શકે છે વૈજ્ઞાનિકોના દ્રષ્ટિકોણ અનુસાર મિત્રો આવા ભૂકંપોથી ઇમારો ઇમારતો ધ્વસ્ત થઈ શકે છે રસ્તાઓ પૂરી રીતે ખંડર બની શકે છે અને વીજળી પાણી અને સંચાર જેવી સુવિધાઓ પૂરી રીતે ઠપ પડી જશે આના સિવાય ભૂસ્કલન જેવી ઘટનાઓ નદીઓના પ્રવાહમાં બદલાવ અને સુનામી જેવી ઘટનાઓ પણ ભૂકંપના લીધે આવી શકે છે આવી પરિસ્થિતિમાં જો બચાવ કાર્ય ઝડપથી ન થાય તો મૃત્યુના અંક ખૂબ જ મોટા પાયે વધી શકે છે જોકે ત્રીસ કરોડનો આંકડો મિત્રો એક અતિશયોક્ત પૂર્ણ એક અંદાજ હોઈ શકે છે જે વૈજ્ઞાનિકોના અભ્યાસોથી વધારે સોશિયલ મીડિયા અને વિડીયો દ્વારા ફેલાવવામાં આવ્યો હોય પણ જો હિમાલયમાં ભૂકંપ આવે તો આની આની અસર મિત્રો બહુવિધ ક્ષેત્રોમાં જોવા મળશે ઉચ્ચ વસ્તી ગીચતા ધરાવતા વિસ્તારો જેમ કે દિલ્હી લખનઉ આના સિવાય પટના અને કોલકાતા જેવા વિસ્તારોમાં ઇમારતોનો દોસ્ત થઈ થઈ જવું એક ખૂબ જ મોટી સમસ્યા બનશે ખાસ કરીને જૂની ઇમારતો અને ગીચ વસ્તીમાં લોકો સૌથી વધારે પ્રભાવિત થઈ શકે છે આના સિવાય ગામોમાં ભૂસ્ખલન અને નદીઓમાં પૂરના કારણે ગામનો ગામો પૂરી રીતે બરબાદ થઈ શકે છે પૂરી રીતે નાશ પામશે ભારતનો ઉત્તરીય ભાગ જે દેશના આર્થિક વિકાસનું મોટું કેન્દ્ર છે દિલ્હી એનસીઆર જે ભારતની આર્થિક રાજધાની છે અહીંયા ભૂકંપના કારણે ઉદ્યોગો ઓફિસો અને બજારો પૂરી રીતે ઠપ થઈ જશે ખેતી પરિવહન અને પાયાની સુવિધાઓને પણ મોટા પાયે નુકસાન થશે હિમાલયના ગ્લેશિયર જે ભારતની મોટી નદીઓ જેમ કે ગંગા જમના બ્રહ્મપુત્ર જેવી નદીઓને પાણી પૂરતું પાડે છે આ ભૂકંપના કારણે ખૂબ જ વધારે અસ્થિર બની જશે આનાથી પૂર ભૂસ્ખલન અને પાણીની અછત જેવી સમસ્યાઓ મોટા પાયે સર્જાશે આવી આફત લોકોના હૃદયમાં ભય ચિંતા અને હતાશા ભરશે ઓગણત્રીસ પોઈન્ટ સાત ટકાની વસ્તી ગણતરીના અનુસાર ભારતની અડસઠ ટકા જેટલી વસ્તી મિત્રો પંદરથી કરી અને ચોસઠની ઉંમર જેટલા લોકોની છે જે દર્શાવે છે કે આપણી સંખ્યામાં મિત્રો યુવાઓની સંખ્યા ખૂબ જ વધારે છે આવી પરિસ્થિતિમાં લોકોને આગળનો માર્ગ શોધવું ખૂબ જ વધારે મુશ્કેલ બનશે ભારતે ભૂકંપ જેવી આપતોનો સામનો કરવા માટે મિત્રો મિત્રો કેટલીક તૈયારીઓ કરી છે પણ આમ છતાં પણ કામ હજી ઘણું બાકી છે ભારતે ભૂકંપ પ્રતિરોધક ઇમારતો માટે માર્ગદર્શિતા જારી કરી છે અને બચાવ કાર્યોમાં નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સનું પણ ગઠન કર્યું છે જોકે આ સુવિધાઓ ગ્રામીણ વસ્તી સુધી ગ્રામીણ વિસ્તારોમાં પહોંચવામાં હજી પણ અછત ધરાવે છે શહેરી વિસ્તારોમાં ઘણી બધી ઇમારતો ભૂકંપ પ્રતિરોધક નથી ખાસ કરીને દિલ્હી અને મુંબઈ જેવા મોટા શહેરોમાં જૂની ઇમારતો ખૂબ જ મોટો જોખમ ઊભું કરે છે નવી ઇમારતો માટે ભૂકંપ પ્રતિરોધક ધોરણો ફરજિયાત કરવામાં આવ્યા છે પણ મિત્રો આનું પાલન હજુ પણ અપૂર્ણ છે લોકોને ભૂકંપ દરમિયાન શું કરવું અને શું ન કરવું એની જાગૃતિ ખૂબ જ વધારે ઓછી છે શાળાઓ કોલેજો અને સમુદાયોમાં મિત્રો નિયમિત તાલીમની જરૂર છે હિમાલયના ગામડાઓમાં પહોંચવું મુશ્કેલ છે અને બચાવના સાધનોની પણ અછત છે આવા વિસ્તારોમાં ઝડપથી પ્રતિસાદ આપવો એ ખૂબ જ મોટો પડકારજનક કામ છે ભૂકંપને રોકવું તો એકદમ અશક્ય છે પણ મિત્રો આની અસરને જરૂર ઘટાડી શકાય છે સરકારે જૂની ઇમારતોનું નવનીકરણ કરવું જોઈએ અને નવી ઇમારતો માટે મિત્રો કડક ભૂકંપ પ્રતિરોધક ધોરણનું પાલન કરાવવું જોઈએ જાપાન જેવા દેશો મિત્રો જે ભૂકંપ માટે ખૂબ જ વધારે સંવેદનશીલ દેશો છે એમના ઉદાહરણોથી આપણે શીખી શકીએ છીએ એનડીઆરએફ અને અન્ય બચાવ સંસ્થાઓની સંખ્યામાં વધારો કરવો જોઈએ ગ્રામીણ વિસ્તારોમાં હેલિકોપ્ટર અને જલ્દીથી જલ્દી પરિવહન સુવિધાઓને વધારવું જોઈએ ભૂકંપ દરમિયાન લોકોને ડ્રોપ કવર અને હોલ્ડોન જેવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને લોકોને સરળ રીતે અને અસરકારક રીતે માહિતી પહોંચાડવાનો પ્રયાસ કરવો જોઈએ ભૂકંપની આગોતરી ચેતવણી આપી શકે એવી સિસ્ટમોનો એવી ટેકનોલોજીનો વિકાસ કરવો જોઈએ જે કમસે કમ લોકોને થોડીક સેકન્ડની ચેતવણી આપી શકે જેનાથી ઘણા લોકોના જીવ બચી શકે ત્રીસ કરોડ લોકો મળશે આવી આગાહી મિત્રો ખૂબ જ ભયાનક છે આમ છતાં પણ આપણને એ યાદ રાખવું જોઈએ કે આવી પ્રકારની આપતોનો સામનો કરવા માટે આપણી ક્ષમતા પણ વધી રહી છે ભારતની યુવા વસ્તી વધુ ટેકનોલોજીકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને આંતરરાષ્ટ્રીય સહયોગ આપણને આવી રીતની સામે લડવા માટે તાકાત આપે છે ભૂતકાળમાં મિત્રો આપણે બે હજાર એકમાં ગુજરાતના ભૂકંપ અને બે હજાર ચારની સુનામીથી આપણે ઘણું શીખ્યા છીએ હિમાલય જેવા ક્ષેત્રમાં ભૂકંપની આગાહી અને એના લીધે ત્રીસ કરોડ લોકોની મૃત્યુ થશે આ ચેતવણીઓ મિત્રો આપણને એક સંદેશ આપે છે આપણે કુદરતની શક્તિનો આદર કરવો જોઈએ અને એનો સામનો કરવા માટે તૈયાર રહેવું જોઈએ આ એક એવો પડકાર છે જેમાં સરકાર વૈજ્ઞાનિક અને સામાન્ય નાગરિકોનો સહયોગ ખૂબ જ વધારે જરૂરી છે આપણે ડરવાની જગ્યાએ આને એક તકની જેમ લેવું જોઈએ વધુ સારું શિક્ષણ અને ભવિષ્ય બનાવવાની તક આજે લેવામાં આવતા આપણા આવતીકાલના જીવન બચાવશે તો ચાલો આપણે એક એવો ભારત બનાવીએ જે ના તો ખાલી આફતોનો સામનો કરી શકે પણ એનામાંથી બહાર આવીને મજબૂત બની શકે વિડીયોમાં આપેલી જાણકારી તમને કેવી લાગી છે નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી જો વિડીયો પસંદ આવ્યો છે તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા મિત્રો તમારા મિત્રો સાથે પરિજનો સાથે વોટ્સઅપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળશું ફરીવાર એક આવા જ નવા જાણકારી સભ્યો વિડીયોમાં ધન્યવાદ